ખેડૂતોએ જણાવ્યું છે ત્યારે નવાઈની વાત તો એ છે કે ખેડૂતોએ પોતાની જમીન ભાડે નથી આપી છતાં ખેડૂતોની જાણ કર્યા વગર જ સોલાર કંપની દ્વારા રાતોરાત અન્ડરગ્રાઉન્ડ તેત્રીસ કિલો વોટ એચડી કેબલ નાખી દેવામાં આવે છે તેનું આ દિવસ સુધી કોઈ જાતનું વળતર પણ ખેડૂતોને ચૂકવી નથી તો આદિત્ય બિરલા સોલાર પ્લાન્ટ કંપની દ્વારા ત્રીસ વર્ષના ખોટા એગ્રીમેન્ટ કરી ખોટી સહીઓ કરાવી ખેડૂતોને માત્ર એક જ વર્ષનું ભાડું ચૂકવવામાં આવ્યું હોવાનો આક્ષેપ પણ ખેડૂતોએ મીડિયા સમક્ષ કર્યો હતો ત્યારે કંપની દ્વારા ખેડૂતોને જમીનનું ભાડું આપવાનું નક્કી કરી ત્યારબાદ ખેડૂતો પાસેથી ઓગણત્રીસ વર્ષ અને બાર મહિનાના કરાર આધારિત સોલાર પ્રોજેક્ટ માટે જમીન ભાડે રાખવામાં આવી ત્યારબાદ વચેટિયાઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા ખેડૂતોને ધાક ધમકી આપી ફરિયાદ કરવાની ધમકી આપતા ખેડૂતો દ્વારા સ્થાનિક તંત્રને આ મુદ્દે અનેક રજૂઆતો કરવામાં આવી હતી જો કે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી ત્યારે ખેડૂતોએ આખરે હાઈકોર્ટના દ્વાર ખખડાવી સરકાર પાસે ન્યાયની માંગ કરી છે આદિત્ય બિલ્લા સોલાર પાવર કંપની દ્વારા મારું ખેતર આદિત્ય બિલ્લાને નથી આપ્યું તેમ છતાં અંડરગ્રાઉન્ડ તેત્રીસ કેવી એચડી કેબલ મારા ખેતરમાં આઠ નાખી દીધા છે તેનો વળતર મને નથી આપ્યો નામદાર હાઈકોર્ટ અમદાવાદમાં મારો પિટિશન ચાલુ છે તો મારે ન્યાય સરકારને એક જ વિનંતી છે કે અમને ખેડૂતોને મારા હરિ તાલુકાના બધા ખેડૂતોને વિનંતી છે બધા એમના તરફથી કે ન્યાય અમને યોગ્ય મળે